વર્ધમાનનગરમાં સ્થાપક કાન્તીલાલભાઇની પુણ્યતિથિ ઉજવાઇ.
વર્ધમાનનગરનાં સ્થાપક કાન્તીલાલભાઇની પુણ્યતિથિ ઉજવાઇ. વર્ધમાનનગરના સ્વપ્નદ્રષ્ટા, શિલ્પી અને સ્થાપક પ્રમુખ શ્રી કાંતિલાલ બાબુલાલ શાહ ઘીવાલાની પુણ્યતિથિ શ્રી વર્ધમાનનગર ઓનર્સ એસોસિએશન તથા શ્રી વર્ધમાન શ્વેતાંબર જિનાલય ટ્રસ્ટ દ્વારા તેઓની સેવાઓને બિરદાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી યશોવિજય સુરી મહારાજ સાબે કાંતિલાલ શાહની દીર્ઘદ્રષ્ટિ અને વર્ધમાનનગરના નિર્માણ કાર્યને બિરદાવ્યું હતું. વર્ધમાનનગર ઓનર્સ એસોસિએશન અધ્યક્ષ શ્રી રાહુલભાઈ મહેતા, મંત્રી હસમુખભાઈ વોરા, ધીરજભાઈ પારેખ, ગૌતમભાઈ શાહ, કલ્પેશ શાહ, અતુલ શાહ, કિરીટ શાહ, કેતન શાહ, મહેન્દ્ર લોડાયા, પ્રફુલ નાગડા, કપિલ શાહ, અંકિત શાહ, ભાવિન શાહ, જીતેન્દ્ર શાહ, કીર્તિ ઝવેરીએ તેઓની પ્રતિમાને હારરોહણ કરીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. કાર્યક્રમનું સંચાલન પ્રબુદ્ધ મુનવરે કર્યું હતું. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ કરણ વાઘેલા, ભુજ.